નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુંબઈ ઘરાઓ ચેતી જજો, એક જ નામધારી વ્યક્તિઓની જાણ બહાર કચ્છમાં જમીન વહેંચાય છે. કચ્છના ગામડાઓમાં એક જ નામધારી બે વ્યક્તિઓના નામે જો ખેતીની જમીન હોય તો ધ્યાન રાખવા જેવું છે, કેમ કે કેટલાક દલાલો નવી મોડસ ઓપરેન્ડી કરીને જમીનોની વેચસાટ કરતા હોવાની ફરિયાદ આવતા ખાસ કરીને મુંબઈ વસતા કચ્છીઓમાં ચિંતાનો વિષય સામે આવ્યો હતો અને આ પ્રકારની ઠગાઈ સામે જાગૃત થવાની પણ અપીલ કરવામાં આવી હતી. તાજેતરમાં મુંબઈ વસતા સમાઘોઘા અને ગુંદાલાના કિસ્સાને ટાંકીને જાગૃત નાગરિકોએ જણાવ્યું હતું કે કચ્છમાંથી મુંબઈવાળાને ફોન આવે કે તમારા નામની જમીન છે અને એ વિસ્તારમાં ચાલતા ભાવ કરતાં પણ લોભામણી વાત કરી ઊંચા ભાવ કહેવામાં આવતા હોય છે, તમારે માત્ર સહી કરવાની છે અને તેઓને અત્યાર સુધી કચ્છમાં અમારી જમીન છે કે નહીં તેની ખબર પણ હોતી નથી, છતાં કહે છે ફલાણા ગામમાં તમારી જમીન બોલે છે, બસ તમે હા પાડો એટલે સોદો કરી નાખીએ એવું કહેવામાં આવે છે. પણ કેટલાકે આવા ફોન પરથી તપાસ કરતા સાત બારના ઉતારા પરથી જાણવા મળ્યું કે આ તો આવા જ બીજા નામધારીની જમીન છે, પણ એક સરખા નામ હોવાનો ફાયદો ઉઠાવી કેટલાક લાલચમાં આવી દસ્તાવેજમાં સહીઓ કરવા આવી પણ જાય છે તેવું બહાર આવ્યું હતું. મુંબઈ વસતા કચ્છીઓને જાગૃત નાગરિકોએ ચેતી જવાની અપીલ કરતા જણાવ્યું હતું કે ખરેખર જમીન વેચાણમાં આવી ઠગાઈનો ભોગ બની શકે છે, કેમ કે ઘણાના કેવાયસી પણ અપડેટ નથી એટલે ફોનમાં મેસેજ પણ આવતા નથી અને એટલે તકેદારી રાખવી જરૂરી છે. ગુંદાલામાં તો જમીન વેચાઈ ગઈ, પરંતુ જાણ થતાં મૂળ માલિક દ્વારા તેને અટકાવી દેવાતા સાત બારના ઉતારામાં વાંધો આવી જાય એટલે જમીન વાંધાવાળી બની જતા તેના ભાવ ગગડી જતા હોવાનું વિસ્તારપૂર્વક જણાવ્યું હતું. દર્શક મિત્રો, આજે તારીખ સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.